મા અંબાની આરાધના કરવાનું પર્વ એટલે આસો સુદ નવરાત્રિ. જગદંબાની આરાધના કરવાનું દર વખતની જેમ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ તેમજ મુખ્યમાં અમારું ગજાનન ગ્રુપ, બંને સંસ્થાઓએ સાથે મળી પટેલ કોલોની ખાતે એક અર્બન નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં આશરે સાડા ચારસોથી આસપાસની સંખ્યા નાના બહેનો, દીકરીઓ, માતાઓ અને નાના બાળકો ખેલે રમે છે. અને સાથે આ નવરાત્રિનું અમારો હેતુ એટલો જ છે કે ભાઈ, વિસ્તારના બહેનોને દૂર ક્યાંય જવું નહીં અને અહીંયા ઘર પાસે જ આ સુવિધા મળે. એટલે મોસ્ટ ઓફ અમારા એરિનામાં પણ આપ જોઈ શકો છો કે મોસ્ટ ઓફ લેડીઝ જ એલાઉ છે, જેન્ટ્સ અમે એલાઉ કરતા નથી. આયોજન અમારા જેન્ટ્સ લોકોનું એટલે લેડીઝ સાથે અમારી ટીમનું હોય છે, પણ રમવાનું ફક્ત લેડીઝ માટેનું જ હોય છે. આ આયોજનનો હેતુ એક જ છે કે સર્વ જ્ઞાતિના બહેનો એકબીજાથી પરિચયમાં આવે અને માની આરાધના કરે અને આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ તેમજ ગજાનન ગ્રુપની સમગ્ર ટીમે જહેમત ઉઠાવી હતી.